નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ, પહેલો મહિનો 2024ને ગુરુવારના રોજ મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો 1, 2, 3 અને 4, હજુ મિત્રો 4 બ્લોકની પડતર આવક છે, જો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે 16 વીઘામાં. અને અત્યારે મિત્રો ચાનો ઇન્ટોલ છે, જો આ ચાનો ઇન્ટોલ છે, ચાનો ઇન્ટોલ પૂરો થાય ત્યારબાદ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થશે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેશે. મિત્રો રેવા મરચામાં ભાવ સારા જોવા મળી રહ્યા છે ડેલી. મિત્રો આજે રેવા મરચાના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. સાનિયામાં કેવા ભાવ છે તે પણ આગળ વિડીયોમાં જાણી લઈએ.
2800, 29, 3000, 31, 32, 33, 34, 34, 34, યા 34 એટલે 33 1, 33 1, 33 1 બાર નાખી જરા, સારું છે, પછી નહીં મળે આવું. 33 1 માં
સોરી, રેવા મરચું છે મિત્રો, 3300 ની મસ્ત ક્વોલિટી છે. અમુક છે ફોરવર્ડ, વધારે ક્વોલિટી સારી, 3301. આ ખેડૂભાઈ છે રેવા મરચાવાળા. કયું ગામ તમારું?
લેવો તો આવી જાઓ.
કયું ગામ તમારું?
વડિયા.
વડિયા ગામ.
ના પડી હતર ભારી.
ઓકે, હજી 17 ભારી તમારી પાસે સ્ટોક પડ્યો છે રેવા મરચાની.
2450, યા 2450 રૂપિયા, 24, 2550, 25 50, 25 50, 25 1, 26, 26 50, 26 50, યા 26 26 50, 26 1, 26 1 માં બીજેપી.
2601, 2601 ભાવ થયો છે. સાનિયા મરચું છે, થોડુંક કાળું પડી ગયું છે અમુક અમુક મરચું. 2601 જો આ ક્વોલિટી છે.
50, 2600, 26 50, 2700, 2700, 27, 26, 51, 26 51માં આરપી.
2651, 2651 ભાવ થયો છે. રેવા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, 2651. સુકામાં બહુ સારું મિત્રો, ડાગી મિક્સમાં છે. 2651. રેવા મરચામાં સારા ભાવ જોવા મળે છે, મીડિયમ ક્વોલિટીના ભાવ સારા છે.
દાદુ 50, 22 50, 22 1 જેપી.
2201, 2201 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે સાનિયા મરચાની, 2201.
50, કેટલી ભારી? 28, 28, 51, 57 51 નર્મદા, 57 51 નર્મદા. આ છ ભારી મૂકવાનો. હાલે છે છે છે,
2751 ફૂલ સાઇઝમાં છે. 2751 સાનિયા મરચું ક્વોલિટી સારી છે. 2751 ફૂલ સૂકી અને જો મસ્ત ક્વોલિટી છે. અમુક છે ડાગી, વધારે બહુ સારો માલ છે.
આ હું મારકો ઊંધી જ કરી નાખો. કોણ હતું?
15 વારી 25 ને 50, 26, 50. હાલો, હુકુ છે હાવ. 26, 50, 26, 1, 26, 1 બરાબર જેપી.
2601 રેવા મરચું છે, 2601 ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ છે, રેવા છે. જો આ ક્વોલિટી છે, સૂકામાં બહુ સારી, સાઇઝમાં મીડિયમ અને અમુક ફોરવર્ડ મિક્સમાં છે. 2601, 2601 ભાવ થયો છે. આ થોડીક સાઇઝમાં મીડિયમ છે, સાનિયા મરચું છે, 2601, સૂકામાં બહુ સારું. 26 1.
50 ભાઈઓ ક્યાં ગયો? હા, 2200, 2200 રૂપિયા, 2151, 2151 આરપી.
2151, 2151 ભાવ થયો છે. સાનિયા મરચું છે, મીડિયમ થોડી ક્વોલિટી છે.
27, 27.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે ફરીવાર 100-150 રૂપિયા બજાર સારું ખુલે છે. અમુક વકલમાં 100 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.